સમી તાલુકાના વરાણા ખોડિયાર ધામ લોકમેળામાં મારામારીની ઘટના. વરાણા ખોડલધામ ખાતે હાલ 15 દિવસીય લોકમેળો યોજાઈ રહ્યો છે. લોકમેળામાં જુલ્લી જાદુગર નામના સ્ટોલ પર લુખ્ખા તત્વોએ ધમાલ મચાવી. લુખ્ખા તત્વોએ દુકાનોમાં તોડફોડ કરી સ્ટોલના લોકોને માર મારીને આતંક મચાવ્યો. જાદુના પ્રોગ્રામ કરવા આવેલ ફેમિલી સાથે રહેતા જાદુગર જુલ્લી નામના સ્ટોલ પર બની ઘટના. ખુરશીઓ, સ્પીકરો, ઘરવખરી સામાન સહિતની તોડફોડ કરી નુકસાન પહોંચાડતા મેળો જોવા આવેલ લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. પૂરતો પોલીસ બંદોબસ્ત હોવા છતાં આ ઘટના બની તો સ્થાનિક બંદોબસ્તમાં આવેલ પોલીસને પરિવારે જાણ કરી હોવા છતાં હોમગાર્ડ અને બંદોબસ્તમાં આવેલ પોલીસ નાસી છૂટી ભાગી હોવાના પરિવારના આક્ષેપ છે. ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી લુખ્ખા તત્વોને ઝડપી કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
હા, અહીંયા અમે મેળામાં લગાવીએ છીએ, જાદુનો પ્રોગ્રામ કરીએ છીએ. અમારે નાના નાના ઘર, બધું ઘર ફેમિલી છે અને બે 25-30 જણા દારૂ આવ્યા ને અહીંયા બબાલ કરી નાખી. બબાલ કરી નાખીને બધું તોડી નાખ્યું ને અમારા નાકમાંથી સોનાના દાગીના બાગીના હતા બધું. નાના છોકરાઓને માર્યા છે, લેડીસોને મારી અને જેન્ટ્સને બી માર્યા છે.
કેટલા લોકો હતા?
કમસે કમ એટલા લોકો 25થી 30-40 જણા હશે સાહેબ.
કેટલું તમારે નુકસાન થયું છે?
નુકસાન તો બહુ બધું થયું છે. 200, 200, 100-150 ખુરશી ભાગી છે. અમારા ઘરના બધા વાસણ બાસણ, અંદરથી પેટીઓ, પટારા, આગળનો સાઉન્ડ છે. અમારા બે એમ્પલી હતા અને બીજી જાદુમાં અમે જે જાદુ ચલાવતા હતા એનું બધું સામાન હતું અને અમારે લાઇટિંગો હતી, કમસે કમ 20થી 25 હજારની બધી ટ્યુબ લાકડીઓ હતી.
એ લોકો નશાની હાલતમાં હતા કે નહીં?
હા, નશાની હાલતમાં ફૂટ હતા એટલે બિચારો નહીં અને મને ઝાપટ મારી ગયા, મારા પેટ ઉપર લાત મારી ગયા અને છોકરીઓને ખેંચામ ખેંચી કરી.
તમે પોલીસને જાણ કરી છે?
ના, પોલીસને જાણ નથી કરી, કેમ કે આ પોલીસને મેં 100 પારા ફોન કર્યો પણ મારો કોઈ અહીંયા જે હોમગાર્ડ વાળા પોલીસ વાળા હતા એ લોકો બી ભાગી ગયા. અહીંયા હતા તો બી એ લોકો કંઈ બોલ્યા નહીં.
Bureau report, Anil Ramanuj, Radhanpur.